ધ્રાંગધ્રામાં વરસાદી માહોલ. શહેરની નાયબ કાર્યપાલક ઇજનેરની ઓફિસમાં ધાબાનો ભાગ તૂટી પડતા અહેવાલ બાદ તંત્ર સફળતાપણે જાગ્યું છે. વર્ષોથી જર્જરિત હાલતમાં ઓફિસ હોવાથી ધાબાનો એક બાજુનો ભાગ તૂટી પડ્યો હતો. વાત કરવામાં આવે સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રાની, તો ધ્રાંગધ્રામાં વરસાદી માહોલમાં શહેરની નાયબ કાર્યપાલક ઇજનેરની ઓફિસના ધાબાનો ભાગ તૂટી પડ્યાના અહેવાલ બાદ તંત્ર સફળ જાગ્યું છે. વર્ષોથી જર્જરિત હાલતમાં ઓફિસ હોવાથી ધાબાનો એક બાજુનો ભાગ તૂટી પડ્યો હતો. આ ઘટનામાં નીચે ઉભેલી એક કારને પણ નુકસાન થયું હતું. ઉલ્લેખનીય છે કે ઓફિસમાં રજા હોવાથી જાનહાનિ અટકી હતી. આ સમાચાર મીડિયામાં પ્રસારિત થવાની સાથે જ તંત્ર સફાળું જાગ્યું છે. તંત્ર દ્વારા તાત્કાલિક રવિવારે રજા હોવા છતાં ઓફિસ બદલવાની કામગીરી હાથ ધરવામાં આવી. તાત્કાલિક અન્ય મકાન ભાડે રાખી ઓફિસ ફેરવવા માટે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.